જુઓ મિત્રો, આજે આપણે આ હેઠલા ભાગમાં સેવી, ઉપર થોડોક મોળો છે, હમણાં અહીંયા બતાવ્યું, પણ હેઠે તમે જુઓ કેવો કપાસ છે. આમ તો જુઓ, લીલો સમ એકદમ ફાલ ફૂલ. ટૂંકમાં શેઢે થોડોક વધારે છે, ઉપર થોડોક ઓછો છે, પણ શેઢે શેઢે જો કેવા કેવા ઝીંડવા છે, કેવા ફૂલ છે. આમ તો જુઓ, જો એક એક છોડવે 50 50 ઝીંડવા છે અને ફ્લાવરિંગ એટલું છે. કપાસની ક્વોલિટી એટલે કાંઈ ન ઘટે એમ. જો છે ને સિરીઝ જો 1 2 3 4 5 6 7 7 8. આજે તારીખ 25/9/2025. આજે આપણે રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ખજુરડી ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની મુલાકાતે આવ્યા છે. તો તેમને આપણે ભીષ્મા કંપનીનો મેજિક બોલ કપાસ વાયો છે. તો ચાલો તે ખેડૂતની આપણે મુલાકાત લઈએ. જય માતાજી ભાઈ.
જય માતાજી.
તમારું નામ?
વિજયસિંહ જાડેજા.
વિજયભાઈ જાડેજા. આપણે કયો કપાસ વાયેલો છે?
હા, મેજિક બોલ.
મેજિક બોલ.
Bhishma company.
Bhishma કંપનીનો. અને ક્યાંથી લાયા હતા?
આપણે પડધરી દર્શનભાઈનો આપણે એગ્રી બિઝનેસ સ્ટેટસ છે ને.
બરોબર, પડધરી એગ્રી બિઝનેસ સ્ટેટસ દર્શનભાઈ.
હા હા.
અને કેટલા પેકેટ તમે વાયેલા?
5 પેકેટ વાવેલા.
5 પેકેટ વાયેલા છે. અને આપણું ગામ?
ખજૂરી.
ગામ ખજુરડી.
હા, પડધરી તાલુકો.
બરોબર. તો આ બિયારણ તમને કેવું લાગ્યું?
બહુ સારું છે. રોગ પ્રતિકારક શક્તિ સારી છે, ઝીંડવા સારા છે, ઝીંડવા મોટા છે.
બરોબર
ઝીંડવામાં જે આપણે કપાસિયા આવે એ સારા છે. નવ નવ કપાસિયા છે.
બરોબર. અને ડાયરું કેટલી છે? આમ ડાયરું પડે કે ઊભો હાલે?
ડાયડું તો બહુ દુનિયાની બહુ ડાયડું.
અને રોગ જીવાતમાં?
રોગ જીવત ને બહુ સારું.
બરોબર. અને આમ
સુકારામાં બધી રીતે વરસાદ સામે.
બધી રીતના ક્યાંય સુકારો ક્યાંય હજી દેખાતો નથી.
ટૂંકમાં વરસાદ આવે અતિશય કે આમ તડકો પડે તો ટક્કર ઝીલે છે ને, બગડતો નથી ને?
હા, ટક્કર જીલે. હા હા, રોગ પ્રતિકારક શક્તિ સારી.
અને આખામાં આવો ને આવો જ છે.
આ આખામાં આવો.
તમે દર વર્ષે કપા વાવતા હશો ને?
હા, દર વર્ષે કપાસનું હોય જાય.
તો કેવાક ઉત્પાદન તમારે કેવાક આવે કપાસના?
કપાસના તો જેવા વરસાદ પાણી ઉપર આધાર હોય.
બરોબર. તો એ પણ આમ વીઘે
વીઘે 15-20ની આજુબાજુ.
15-20ની આજુબાજુ.
હમ.
તો દર વર્ષે કપાવો ને આ વર્ષે તમને આમાં?
આ વર્ષે તો અત્યારે તો સારું લાગે, પછી લાસ્ટમાં ખબર પડે.
બરોબર. હા, એ તો હાસુ મણિકા ઉતરે ને જોખાય ત્યારે ખબર પડે, બધા વેણાઈ જાય એટલે.
હમ હમ હમ.
તો આ બિયારણથી આમ તમને સંતોષ ને?
હા, સંતોષ સારું.
બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાવી શકાય ને?
હા, વાવી શકે.
કાંઈ વાંધો નહીં, તમે પણ ભલામણ કરજો.
હા.
અને આપણી કંપનીના બધા બિયારણ આવે છે, જીરું, ઘઉં, શેણ્યા, રાયડો, તલ. તો તમે પણ વાવજો અને બીજાને ભલામણ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપણે હમણાં પહેલાં ઉપરનો ભાગ દેખાડ્યો, પછી પાછો હેઠળનો ભાગ દેખાડ્યો, પછી વસાળે ગયા અને અત્યારે પાછા જુઓ તમે આ શેડાનો ભાગ.
એટલે ક્યાંય તમને એમ ન થાય કે જો સિરીઝ તમે જોઈ લ્યો. ટૂંકમાં જે શેઢાનો સાવ હોય ને થોડોક છોડવો, અહીંયા સારો ખુલ્લો હોય ને એકદમ વધારે ફાલ હોય, પછી અંદર જાવ એટલે થોડોક ઓછો હોય. પણ આપણે એવું નહીં, આપણે તો એ આખા આખા કપામાં એક જ સરખો ફાલ છે. જુઓ તમે. અને બીજા નંબરમાં અત્યાર સુધી લીલો સમ ઊભો હોય ને એ જ મહત્ત્વનું કહેવાય. કપાસ સુકાઈ જાય એટલે વજન ન થાય, કપાસ લીલો હોય તો જ વજન થાય. જુઓ તમે, છે ને એક જ ધારો બધોય. જુઓ, ક્યાંય આમ એક ડાઘ નથી પડ્યો, એક પાંદડું નથી પકડ્યો. આવા કપાસમાં 35-40 મણનો ઉતારો જોરદાર આવે. 35-47, 35-40 મણ વીઘે આરામથી થાય. જો આનો વજન જ એવો થાય, એક પેશીમાં 8 8 9 9 કપાસિયા આવે. 5 પેશી હોય એટલે 8 પશુ 40 કપાસિયા, એક ડબકામાં 40 કપાસિયા થાય. તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.